બનાસકાંઠામાં નવા એસપી પ્રશાંત સુબે આવતા જ બુટલેગરોના ગ્રહ નબળા પડ્યા. એક જ દિવસે બ્રેઝા કાર અને ટ્રકમાંથી દારૂ ઝડપાયો, બુટલેગરોમાં ભયનો માહોલ. બનાસકાંઠા જિલ્લાના નવા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે આવતા જ લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂબંધીએ કરેલા કડક પગલાંથી બુટલેગરોના ગ્રહ નબળા પડતા દેખાઈ રહ્યા છે. એક જ દિવસે લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કામગીરી હાથ ધરી. tharad તાલુકાની હદમાં રામપુરા ત્રણ રસ્તા નજીકથી ઇંગ્લિશ દારૂ ભરેલી બ્રેઝા કાર ઝડપી લેવાઈ, જ્યારે બીજી બાજુ ભારતમાળા હાઈવે ટોલનાકા પાસે ઇંગ્લિશ દારૂ ભરેલી ટ્રક પકડી પાડવામાં આવી હતી. આ બંને પકડ બાદ બુટલેગરોમાં ભયનો માહોલ છવાયો છે. એક બાજુ tharad વિસ્તારના બુટલેગરો અને સરકારી તંત્ર એમ કહે છે કે અહીં બધું બંધ છે, ત્યારે બીજી બાજુ જ એ જ વિસ્તારમાંથી લાખો રૂપિયાનો દારૂ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. તો આ દારૂ આવ્યો ક્યાંથી, એવો સવાલ પણ ઉઠી રહ્યો છે. આજે tharad ખાતે ડીજીપીના આદેશ મુજબ અગાઉ પકડાયેલા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો અને એ જ દિવસે લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી માત્રામાં દારૂનો પર્દાફાશ કર્યો છે. અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, tharad.